નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. ધંધુકામાં 1000થી 1505, પાટડીમાં 1280થી 1311, રાજકોટમાં 1340થી 1560, ખાંભામાં 1471થી 1551, જેતપુરમાં 1078થી 1562, જોટાણામાં 1001થી 1458, ધ્રોલમાં 1070થી 1531, હરસોલમાં 1310થી 1450, જામજોધપુરમાં 1000થી 1600, સાવરકુંડલામાં 1400થી 1540, મોરબીમાં 1250થી 1580, ધાંગધ્રામાં 900થી 1505, વડાલીમાં 1250થી 1325, ટીંટોઈમાં 1240થી 1360, હારીજમાં 1350થી 1515, અમરેલીમાં 845થી 1571, વાંકાનેરમાં 900થી 1524, બાબરામાં 1350થી 1545, વિરમગામમાં 1152થી 1561, આંબલિયાસરમાં 1300થી 1449, હળવદમાં 1200થી 1539, સિદ્ધપુરમાં 1251થી 1305, ધારીમાં 1351થી 1551, અંજારમાં 1390થી 1512, બહુચરાજીમાં 1300થી 1460, હિંમતનગરમાં 1350થી 1439, ભાવનગરમાં 1165થી 1484, બોટાદમાં 1150થી 1551, ડોળાસામાં 1100થી 1541, કાલાવડમાં 1050થી 1560, મહુવામાં 820થી 1529, જસદણમાં 1100થી 1520, ચાણસ્મા 1200થી 1521, વિજાપુરમાં 1000થી 1525, કુકરવાડામાં 1200થી 1515, ગોજારિયામાં 1050થી 1536, કડીમાં 1302થી 1541, થરામાં 1390થી 1467, શિહોરીમાં 1080થી 1400, દિયોદરમાં 1422થી 1427, વિસનગરમાં 1000થી 1551, પાટણમાં 1250થી 1545, તળાંજામાં 905થી 1521, જામનગરમાં 600થી 1605, ગોંડલમાં 1101થી 1571, લખતરમાં 1000થી 1525, ભીલડીમાં 1200થી 1300, માણસામાં 1175થી 1498, ઉનાવામાં 1155થી 1545. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.